નિર્દોષ ને આ સત્ય બહાર આવતું હોય એટલે આવું બધું થાય છે. પોતાનું ધાર્યું થાય તો પોલીસ નકામી એમ. એટલે આવા મેસેજ કરવા તમારા બાપુજીને કહી દેજો. કોને? તમારા બાપુજીને કહી દેજો, જ્યાં તપાસ કરે ઘનશ્યામ ગોરસિયાને જ્યારે જ્યારે સમન્સ અથવા નોટિસ મળી છે ત્યારે જવાબ દેવા ગયેલા છે. 45 મિનિટ સુધી ઓન વિડીયો રેકોર્ડિંગ ઘનશ્યામ ગોરસિયા નિવેદન આપ્યું છે. આવતી તારીખે 16 તારીખે સવારે 11 વાગ્યાનું મને નોટિસ આપવામાં આવી છે. હજી 16 તારીખ થઈ નથી. તમને અથવા તમારા બાપુજીને ખબર ન હોય ને, આ મેસેજ વારંવાર એટલે બોલું, મારા ભાષા ન વપરાય, પણ જે કરવા વાળા છે ને એને ખબર પડે. પોલીસ સારી હોય ત્યારે પ્રેસમાં બોલ્યો છે ને, જ્યારે કામ કર્યું ત્યારે સારી રીતે અને ખોટું કર્યું ત્યારે ખોટું તે. આમાં ખોટું એટલે થાય છે, જે માણસને પૈસા લેવાના છે એની ફરિયાદ ન થાય ને ઓલો ઉઠી ગયો એની અરજીના આધારે વેપારી હેરાન કરવી વ્યાજબી છે? ઉઠી ગયો એના આધારે વેપારીને હેરાન કરવી વ્યાજબી છે તમારી?
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો યશપાલસિંહ ચૌહાણ. Bhavnagar શહેર જિલ્લામાં છેલ્લા લાંબા સમયથી હીરાની જે એક છેતરપિંડીનો જે મામલો હતો તે ચર્ચાના ચકડોળે ચડ્યો છે. તેમાં હવે વધુ એક નવો વળાંક આવ્યો છે. Bhavnagar ડાયમંડ એસોસિએશનના જે પ્રમુખ છે ઘનશ્યામ ગોરસિયા તથા એક દલાલ છે તેની વિરુદ્ધમાં નીલમબાગ પોલીસ સ્ટેશનમાં લાખો રૂપિયાની હીરાની એક છેતરપિંડીનો મામલો સામે આવ્યો છે, જેને લઈને ભાવનગરના જે હીરાના જે વેપારીઓ છે તે લાલધૂમ થયા છે. આપણે સીધી જ તેની સાથે ચર્ચા કરીશું. શું છે આ સમગ્ર વિગત, શા માટે ભાવનગરનું હીરા બજાર છે તે ચર્ચાના ચકડોળે ચડ્યું છે? આપનું નામ?
મુકેશભાઈ સવાણી.
અચ્છા મુકેશભાઈ, હવે શું પ્રશ્ન બન્યો છે હીરામાં?
અત્યારે તાજેતરમાં સમાચાર મળ્યા છે કે ઘનશ્યામભાઈ પ્રમુખ વિરુદ્ધ એક ફરિયાદ દાખલ થઈ છે. એમાં મુખ્ય તહોમતદાર જે નામ છે એ તો યોગ્ય જ છે, કારણ કે એને છેતરપિંડી કરી છે, ઉઠમણું કર્યું છે. પણ સાથે ઘનશ્યામભાઈ પ્રમુખ અને એસોસિએશનને બદનામ કરવા માટે આ તદ્દન ખોટી એ ફરિયાદ દાખલ થઈ હોય એના સપોર્ટમાં આજે અમે આપણા દ્વારા માધ્યમ દ્વારા કહેવામાં આવી સંદેશો આપીએ છીએ કે આ ખરેખર એ લોકોને આમાં કોઈ દોષ હોતો નથી, પણ વ્યક્તિગત દુશ્મનાવટના કારણે લાખોની છેતરપિંડીના કેસ દાખલ કરે છે. હવે તો પ્રમુખ છે, એને ક્યાં આમાં વેપાર કરવાનો હોય? અને એકલા તો વ્યક્તિ હોતા નથી, એસોસિએશન સાથે મળી અને સમાધાનનું કામ કરતા હોય છે.
અચ્છા, આખો બનાવ શું છે? શા માટે છેતરપિંડીની ફરિયાદ દાખલ કરી છે? કોણ આરોપી છે? કોણ છે દલાલ?
હવે તાજેતરમાં મને સમાચાર મળ્યા ત્યાં સુધીમાં અમે તો આપના માધ્યમ દ્વારા જે વાત છે એ રજૂ કરવાની હતી, જે મેં કરી દીધી. પણ અત્યારે સમાચાર મળ્યા છે કે એના પર એફઆઈઆર દાખલ થઈ છે, તો એમાં મને આખી વિગત નથી ખબર હજી. પણ એ જે કંઈ હશે, જો પ્રમુખ વિરુદ્ધ હશે તો એના અમે સપોર્ટરમાં છીએ, એ તદ્દન ખોટી છે. કારણ કે આજે 10,000 વેપારી, દલાલ ભાઈઓ અને મેન્યુફેક્ચરિંગ ભાઈઓ અહીંયા સાથે છે, એના કોઈથી બધા પરિચિત છે કે એ વ્યક્તિ એવું કાંઈ કરે નહીં. હા, જે તહોમતદાર મુખ્ય એક નંબરના ભાઈએ વાત કરી એ છે, તો એ તો અહીંથી અહીં છે નહીં, અહીંથી ઉઠમણું કરીને બીજા સિટીમાં આવી ગયા છે.
શું નામ છે તેનું?
એનું નામ સમથિંગ લગભગ ઈશ્વરભાઈ છે.
કદાચ એના દ્વારા એનો કેસ દાખલ થયો હોય, પણ એ અત્યારે હાજર નથી. અને આ તો બધી જૂની વાત છે. આમાં અહીંની સ્થાનિક એસોસિએશનનો કોઈ દોષ હોય નહીં.
આપણી સાથે હીરાના બીજા પણ જે કારોબારી સભ્ય છે કેતનભાઈ, તે પણ જોડાયા છે. આપણે સીધી જ તેની સાથે વાત. કેતનભાઈ, શું છે સમગ્ર મામલો? શા માટે હીરાના જે વેપારીઓ છે આજે એકઠા થયા છે?
આજથી લગભગ 2 કે 3 મહિના પહેલાં ઈશ્વરભાઈ પીપળિયા કરીને એક વેપારી, જેને ભાવનગરના વેપારીના હીરા સુરત કે મુંબઈ લીધેલા. હવે ઈશ્વરભાઈ 2 વર્ષ પહેલાં ભાવનગરમાં બિઝનેસ કરતા હતા. ભાવનગરની અંદર કોઈ વેપારીને પેમેન્ટ નહીં દેતા એ જાણ ડાયમંડ એસોસિએશનને થઈ. ડાયમંડ એસોસિએશનને બોલાવી અને એનું પેમેન્ટ પતાવરાવ્યું. એ વખતે એને ચોખવટ કરેલી કે ભાવનગરની અંદર આપણે ધંધો કરવો હોય તો કોઈના ખોટા ચીટિંગ કે બૂચ મારવાના થશે નહીં. એટલે એ ભાઈ ધંધો કરવા માટે સુરત અને મુંબઈ વી ગયા. વાત રહી ભાવનગરના વેપારી જઈને હીરા વેચ્યા છે, તો એ ભાઈએ પીપળિયાવાળા ઈશ્વર પીપળિયાએ સુરત અને મુંબઈ જઈને ભાવનગરના હીરા મગાવી અને પછી ઉઠમણું કર્યું. એ બે વચ્ચેના સમાધાનની વાત છે, એ બે વચ્ચેના ચૂકવણાની વાત છે. તો ભાવનગરના વેપારી હોવાથી એ આખી મેટર Bhavnagar ડાયમંડ એસોસિએશનના અંડરમાં આવી. Bhavnagar ડાયમંડ એસોસિએશન મીડિયેટર થઈ અને બે વચ્ચે સમાધાન થયું, બે વચ્ચે પતી પણ ગયેલું છે. તો ખોટી રીતે આ એફઆઈઆર દાખલ થઈ છે. Bhavnagar ડાયમંડ એસોસિએશન કોઈ પ્રકારનો વેપાર કરતી સંસ્થા નથી. આ 10,000 માણસો રોજ કામ કરતો હોય તો કોઈને કોઈ દિવસે નાની મોટી ઘટના ઘટતી હોય, એ નાની મોટી ઘટનાના નિરાકરણ માટે લોકો ડાયમંડ એસોસિએશન પાસે જતું હોય છે અને એના પ્રશ્નોનું સમાધાન આવતું. એ જ પ્રકારે આનું સમાધાન થયેલું છે. પણ આ ખોટી રીતે એફઆઈઆર કંઈ દાખલ થઈ છે, કેમ થઈ છે એ કંઈ ખ્યાલ આવતો નથી.
અચ્છા, ખાસ કરીને આપ કહો છો કે પોલીસ દ્વારા ખોટી એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. છેલ્લા લાંબા સમયથી ભાવનગર એસોસિએશન ચર્ચાના ચકડોળે છે. થોડા સમય પહેલાની જો વાત કરવામાં આવે તો હીરા એક બદલાઈ જવાની ઘટના સામે આવી હતી, તેમાં પણ ઘનશ્યામભાઈનું નામ લેવામાં આવ્યું હતું. તે પહેલાં જે પાલીતાણા ડાયમંડ એસોસિએશન છે તેણે પણ આક્ષેપો કર્યા હતા. શું લાગી રહ્યું છે, શા માટે ઘનશ્યામભાઈને કોઈ ટાર્ગેટ કરી રહ્યું છે? શું છે આ સમગ્ર વિગત?
આપનો પ્રશ્ન એક્ઝેક્ટ છે. આપે એવું કીધું કે ઘનશ્યામભાઈ ઉપર એક દાવો થયો હતો કે ભાઈ હીરા બદલાઈ જવાની ઘટના. મને ખ્યાલ છે ત્યાં સુધી પોલીસ વિભાગ દ્વારા જે કોઈ અધિકારીને તપાસ માટે ફોરવર્ડ કરવામાં આવી હતી, લગભગ એ તપાસનો રિપોર્ટ આવવાનો હશે. રિપોર્ટ આવે એટલે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય છે. હજી ચેલેન્જ સાથે કહું છું કે ભાવનગર ડાયમંડ એસોસિએશનની ઉપર ક્યારેય છાંટો ઉડે એવું કાર્ય થયું જ નથી. શા માટે કરવું? Bhavnagar ડાયમંડ એસોસિએશન વેપારી કરતા સંસ્થા નથી. નાના મોટા પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે જ ડાયમંડ એસોસિએશન છે. આ તમામ ઘટના ખોટી છે. એ ચેલેન્જ સાથે આપને હું હજી રિપીટ કહું છું કે જે જૂની ઘટનાઓ ઘટી છે, આપ હીરા બદલાવાની, આપ પોલીસ પાસે જાઓ, એના રિપોર્ટો માગો. જે છે એ સાચું છે એ સાચી ઘટના સામે આવવી જોઈએ.
અચ્છા, તમે કીધું આજ ઘનશ્યામભાઈ તથા જે દલાલ ઉપર ફરિયાદ દાખલ કરવામાં આવી છે, ખોટી રીતે જો આપનો આક્ષેપ છે કરવામાં આવી છે, જો આગામી સમયમાં હવે તેમની ધરપકડ પણ કરવામાં આવશે, જો આ થશે તો શું તમારું સ્ટેન્ડ શું રહેશે Bhavnagar ડાયમંડ એસોસિએશનનું?
માર્કેટ વેપારીઓ લોકો એ બાબતે ભેગા થયા હતા, ખ્યાલ નહોતો. કામ બીજું હતું, અત્યારે દસેક મિનિટમાં જ આ મેસેજ આવ્યો છે, પણ વેપારી દલાલોના મેન્યુફેક્ચરનો રોજ જોતા માર્કેટ સદંતર બંધ રહેશે.
અચ્છા, કેટલો સમય માટે બંધ રહેશે? કેટલા હીરાની ઓફિસો આવેલી છે? કેટલા દલાલો આવેલા છે?
2000 જેટલી ઓફિસ આવેલી છે. રેગ્યુલર રોજ 2000 જેટલી ઓફિસ ડાયમંડ માર્કેટની અંદર આવેલી છે. 10થી 12 હજાર માણસો કામ કરે છે. વાત રહી આજુબાજુના કારખાનાની, તો કારખાનાની એરિયા સિહોર આવે, પાલીતાણા, મહુવા, તળાજા, લગભગ લગભગ 2-1 હજાર યુનિટ આવેલા છે.
તમને શું લાગી રહ્યું છે, જે આ ઘનશ્યામભાઈ ઉપર જે ફરિયાદ દાખલ થઈ છે, કોણ ટાર્ગેટ કરતું હોય? ખાસ કરીને એવી પણ એક ચર્ચા છે કે ભાવનગર હીરા બજાર તથા ભાવનગર મેન્યુફેક્ચરિંગ જે એસોસિએશન છે, આ બંનેનો છેલ્લા લાંબા સમયથી વિવાદ ચાલે છે, કોઈ રાજકીય પીઠબળના ઇશારે આ કામ થઈ રહ્યું હોય તેવી પણ એક ચર્ચા વેપારીઓમાં છે. શું લાગે છે તમને?
લોકો ચર્ચા કરવાના, પણ એક વાત હું તમને સ્પષ્ટ કહું છું, જે કાંઈ થઈ રહ્યું છે એ બિલકુલ ખોટું થઈ રહ્યું છે. ચર્ચામાં અમે પડવા નથી માગતા, ચર્ચાથી અમને કોઈ લેવા દેવા નથી. વાત અમે એક જ કહીએ છીએ કે ભાવનગર જિલ્લા ડાયમંડ એસોસિએશન કાયમ માટે સાચું હતું, સાચું છે અને સાચું રહેશે.
પણ તમને શું લાગે છે, આ કોના ઈશારા થતું એવું લાગે છે? એમ પોલીસ અધિકારીનો કોઈનો રોલ છે, કોઈ રાજકીય નેતા આમાં લાભ લેવા માટે કરતા હોય કે તેઓ આમાં અંગત રસ લેતા હોય?
કળયુગ છે, પોતપોતાની રીતે પોતપોતે કામ કરતા હોય, પણ સત્યને તમે ક્યારેય દબાવી શકશો નહીં.
તો આ હતા જે ડાયમંડ એસોસિએશનના જે વેપારી છે. અન્ય પણ એક વેપારી આપણી સાથે જોડાયા છે, આપણે તેમની સાથે પણ વાત કરશું. શું કહેશો, ઘનશ્યામભાઈ જે પ્રમુખ છે તેમની ઉપર ફરિયાદ દાખલ કરવામાં આવી છે છેતરપિંડીની?
તો એમાં તો અમારું કહેવું એવું છે કે ભાઈ, અમારા ઘનશ્યામભાઈ તરફથી એવો કોઈ રોલ ભજવવામાં આવ્યો નથી. અત્યાર સુધીમાં જે કાંઈ થયું છે, Bhavnagar ડાયમંડ એસોસિએશને તટસ્થપણે નિર્ણય આપ્યો છે. સામે મેન્યુફેક્ચરર હોય, વેપારી હોય કે દલાલ હોય, કોઈ બીને તકલીફ પડી છે તો ભાવનગર જિલ્લા ડાયમંડ એસોસિએશને તટસ્થ નિર્ણય આપ્યો છે, ન્યાયિક ધોરણે નિર્ણય આપ્યો છે.
છેલ્લા 2 મહિના પહેલાં 3 ફરિયાદ દાખલ થયેલી હતી ગુજરાત પોલીસ સ્ટેશનમાં રમેશ વૈષ્ણવ નામના શખ્સ સામે. એમાં જે વેપારીઓ છે એના રિકવર માલ કરવા માટે અલગ અલગ વેપારીઓને નોટિસ અથવા ફોનથી નિવેદન માટે બોલાવેલ અને એમાં છેલ્લા 8 દિવસ પહેલાં 2 વેપારીઓને આરોપી પણ બનાવેલ. એ વાત તો કદાચ નોટિસનો જવાબ આપેલા આરોપી બનીને છૂટી ગયેલા, પણ હવે છેલ્લે 2 દિવસ પહેલાં કે જે રમેશ વૈષ્ણવ છે એના અરજીના આધારે પોલીસે એક અમારા વેપારીને જેને રમેશ વૈષ્ણવ પાસે 9 લાખ રૂપિયા લેવાના છે, ઓન રેકોર્ડ લેવાના છે, એને નોટિસ મોકલીને ખોટી ગાળો દીધેલ જે માણસને, એ બાબતે આજે કીધું આ તો એક હદ થઈ ગઈ છે. અને જે વેપારીઓને બોલાવે છે એ વેપારીઓ ગુનાના જે કામે માલ મુદ્દામાલની વાત કરે છે, એ ગુનાના કામે જે ગુનો બન્યો હોય એ પહેલાંની તારીખના મુદ્દામાલ રિકવરી માટે કહે છે. તો એના જ્યારે જ્યારે પોલીસે બોલાવ્યા, જ્યારે જ્યારે કીધું ત્યારે એ પોતાના જવાબ દેવા ગયા છે, નોટિસનો પણ જવાબ આપ્યો છે. તો એક વાત ક્લિયર છે કે વેપારીઓ કોઈ જગ્યાએ ક્યાંય ભાગતા ફરતા કે કંઈ એવું છે નહીં. તો પછી પાછું ઘરે જઈને પકડી આવવાના કે બજારમાં આવીને બધું ઓફિસ આવીને ખોટું કરવાનું, એક આતંકનો માહોલ હોય ઊભું કરવાનું, એ વાત વ્યાજબી નથી. અને વેપારીઓ આજે છેલ્લી ઘડીએ થાકી ગયા છે હવે આ વાતથી કે આવાનો કોઈ રસ્તો હોવો જોઈએ. એટલે આજે અમે ગુજરાતના બધા એસોસિએશનના લેટર પેડ અમને આવી ગયા છે કે ભાવનગર જિલ્લા ડાયમંડ એસોસિએશન આ બાબતે જે પણ નિર્ણય લે એને અમે સમર્થન છે, બોટાદના પ્રમુખ સાથે છે અને એક મેટર સમજાવવા માટે. અને અમે અત્યારે એક નિર્ણય લીધો છે કે જો હવે ભવિષ્યમાં હવે પછી આજ દિવસ પછી કોઈ વેપારીને ખોટી હેરાનગતિ થશે તો અમે મુખ્યમંત્રીનો પણ ટાઈમ લીધો, રજૂઆત માટે જઈશું અને હીરા બજાર બંધ કરી દઈશું. જ્યારે આપ કહેશો કે હવે આપ અમારે આમાં ખોટું ઇન્ટરફિયર નથી થવું કે ખોટું રસ નથી લેવો, તો આ ધંધો કરશે, નકર એ ધંધો બંધ થઈ જશે.
જે પોલીસના કોણ અધિકારી છે કે જેમના દ્વારા હેરાનગતિ કરવામાં આવે છે? હમણાં તમે નામ જણાવ્યું.
હવે એમાં તો મેં કીધું અધિકારીઓ તપાસ હોય, જે તપાસનો આદેશ આપ્યો હોય, અમને અમુક વેપારીઓને જ્યારે કોઈ ના કાંઈ નોટિસ બોટિસ કાંઈ નહીં, સમાધાન નામે નામે લઈ જાય અને ઓફિસમાં 2 કલાક બોલાવે પેરોલ ફ્લોની ઓફિસમાં, તો એ વાત હાવ ગેરવ્યાજબી વાત છે. પછી જ્યારે ડીવાયએસપી સાહેબે જે ગાળો દીધી એક વેપારીને, એ ગાળો કોઈ કાંઈ કોઈ રેકોર્ડ લીધો કે અહીં તો આવી જા આમ કરી નાખ, તો એ વેપારી તો ડરી જવાના જ ને. અને એક પ્રમુખ તરીકે જ્યારે કોઈ સામે નિવેદન આપીએ છીએ ત્યારે ખોટી ડેમેજ કરવા માટે આક્ષેપબાજી કરવામાં, એને મેં આપને સંપૂર્ણ જવાબ આપ્યા.
ઘનશ્યામભાઈ, પેરોલ ફરલો સ્ક્વોડના અધિકારી છે, એનું ડેઝિગ્નેશન શું છે?
પીએસઆઈ છે જેબલિયા સાહેબ.
ઓકે, આ સિવાય?
તમારા પ્રશ્નોમાં સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સનું કેવું હતું?
મેં સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ પ્રકાશભાઈ ગોરસિયાને ફોન કર્યો, એ આજે સાંજે આવવાના છે બહારથી. અને મેં ફોન કર્યો, આવી હેરાનગતિ છે, આની માટે તમે અમારી સાથે હું મદદરૂપે જોડાઈ શકો, કે હું આજે સાંજે આવું પછી આપણે મળીએ, એવું મને કીધું.
ઘનશ્યામભાઈ, છેલ્લો નિર્ણય શું કરવામાં, શું આગળ કરશો, શું થશે?
છેલ્લો નિર્ણય એ કહું છું, વેપારીઓને વેપાર ધંધો કરવા દો, રાજકારણીને રાજકારણ કરવા દો અને અધિકારીઓને અધિકારી તરીકેનું કામ કરો. આ હાવ ચોખ્ખો કામને નિર્ણય છે. આમાં ડિસ્ટર્બ કરવામાં આવશે તો ખોટું રાજકારણમાં બધાને રસ લેવાની જરૂર નથી. જે કરતા કરવા દેવાય. મારા વેપારી તરીકે રાજકારણ ન કરાય, કોઈને અધિકારી તરીકે ન કરાય. જે માણસનું જે કામ છે ને એ કરવા દેવાય. વેપારીને ખોટા બીવરાવ આ કરવું એ વાત વ્યાજબી નથી. મેં તમને કીધું જૂની 3-4 ફરિયાદો છે, એમાં આરોપી હું લઈને પકડાતા? આ એક જ ફરિયાદમાં કેમ રસ છે કે જે અમારે 7 લાખ રૂપિયા લેવાના છે શૈલેષભાઈ ડોંડાને, તો એમાં કેમ તપાસ ન થઈ?
અચ્છા, ઘનશ્યામભાઈ, તમારા વિસ્તારના ધારાસભ્ય છે જીતુ વાઘાણી, પૂર્વના ધારાસભ્ય ભાવનગરના છે સેજલબેન, સાંસદ સભ્ય છે. તમે આ બાબતે પોલીસ હેરાનગતિ કરે છે આ ધારાસભ્યોને, સાંસદ સભ્યોને ફરિયાદ કરી?
અમે સંસદ સભ્યશ્રીને કાલે મળ્યા છે. આજે અમે સંપૂર્ણ, કારણ કે હીરાનો મુદ્દો છે એટલે સીધો સમજાવો કે મારા પીએને તમે મળીને આજે મુદ્દો તમે સમજાવજો અને પછી કે હું તમને કેવા અધિકારીને ફોન કરશું, એ મુદ્દે અમે રજૂઆત થઈ ગઈ છે.
ધારાસભ્યને કોઈની આપે મુલાકાત લીધી?
ધારાસભ્યશ્રી મુલાકાત નથી લીધી કોઈની.
તો આપે સાંભળ્યા તે મુજબ આજે Bhavnagar જે માધવરત્ન જે આવેલું છે, જે હીરા બજાર જે છે તેના વેપારીઓ હતા, તેમનું કહેવું છે કે જે ઘનશ્યામ ગોરસિયા ઉપર જે ફરિયાદ કરવામાં આવી છે તે સદંતર રીતે ખોટી ફરિયાદ કરવામાં આવી છે. જો વાત કરવામાં આવે તો છેલ્લા લાંબા સમયથી હીરા બજારની માઠી બેઠી હોય તેવું લાગી રહ્યું છે. ભાવનગરને ભાંગતું Bhavnagar કહેવામાં આવે છે. અનેક વેપારીઓ છે તે લાંબા સમયથી Bhavnagar તથા મુંબઈ ખાતે હિજરત કરી ગયા છે. જો આવું ને આવું જ રહેશે તો આ Bhavnagar છે તેમાં હીરા ઉદ્યોગનો જે ધંધો છે તે નામશેષ થઈ જાય તેવી પણ ચર્ચા છે. પરંતુ એક ચર્ચા એવી પણ છે, કોઈ રાજકીય એક નેતા છે તેના ઈશારે આજે કાવા દાવા થઈ રહ્યા છે. હીરા બજારના જે બે ગ્રુપો છે તે સામસામે આવી ગયા હોય તેના લીધે એકબીજા ઉપર આક્ષેપ પ્રત્યાક્ષેપ થઈ રહ્યા છે. પરંતુ હવે તો પોલીસની તપાસમાં શું સામે આવે છે તે જ જોવું રહ્યું. યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.